નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોની અંદર ગણિતના જે શિક્ષણની આગમન અને નિગમન પદ્ધતિઓ વિશે જાણવાના છીએ. તો સૌથી પહેલાં જો ચેનલમાં તમે નવા હો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ કરીને જણાવી દેજો લાસ્ટમાં વીડિયો જોઈને કે તમને આ વીડિયો કેવો લાગશે, બરાબર? ત્યારબાદ હવે શરૂ કરીએ છીએ અને એમસીક્યુઝ પણ આ જ વિડીયોમાં આપણે જોવાના છે, તો વિડીયોને અંત સુધી જોવા જરૂર પ્રયત્ન કરવો, બરાબર? આમાંથી તમને આવનારી પરીક્ષા જે ડિસેમ્બરમાં જે તમારે યોજાવાની છે ટેટ વનની પરીક્ષા, તો એ તમ એમાં એમાં ઉપયોગી રહેશે. તો અહીંયા આપણે વિષય શું છે કે ગણિતનું શિક્ષણ શાસ્ત્ર એટલે કે મેથેમેટિક્સ પેડાગોજી તરીકે આપણે ઓળખીએ છીએ. મુખ્ય આપણે શું ચર્ચા કરીશું કે આગમન પદ્ધતિ એટલે કે Inductive Method, નિગમન પદ્ધતિ એટલે Deductive Method, બંને પદ્ધતિઓનો તફાવત અને સંયોજન, બરાબર? તો હવે સૌથી પહેલાં સારાંશ જોઈ લઈએ કે શું કહેવા માગે છે. તો ગણિત શિક્ષણમાં આગમન પદ્ધતિ વિદ્યાર્થીઓને વિશિષ્ટ ઉદાહરણો અને પ્રવૃત્તિઓ દ્વારા સામાન્ય નિયમો તારવવા માટે પ્રોત્સાહિત કરે છે, જે જ્ઞાનનો કાયમી આધાર પૂરો પાડે છે. તેનાથી વિપરીત જો નિગમન પદ્ધતિ એ સૌ પ્રથમ સામાન્ય નિયમ રજૂ કરે છે અને પછી નિયમનો ઉપયોગ કરી વિશિષ્ટ સમસ્યાઓ હોય એ સમસ્યાઓને ઉકેલે છે. આ માર્ગદર્શિકા બંને પદ્ધતિઓના સિદ્ધાંતો, પગલાં અને તેના યોગ્ય ઉપયોગ ઉપર ભાર મૂકતું હોય છે. આ શું છે? સારાંશ કહી દીધો. હવે એના મુખ્ય જે કોન્સેપ્ટ શું કહેવા માગે છે, બરાબર, મુખ્ય ખ્યાલો કયા છે? તો સૌથી પહેલાં તો આગમન પદ્ધતિ જોઈએ, એટલે કે ઇંગ્લિશ નામ પર તમારે યાદ રાખવાનું, બરાબર, Inductive Method. તો એનો મુખ્ય સિદ્ધાંત શું કહે છે કે વિશિષ્ટથી સામાન્ય તરફ એટલે કે પર્ટિક્યુલર ટુ જનરલ અને સ્થૂળથી સૂક્ષ્મ તરફ, બરાબર, એટલે કે કોન્ક્રીટ ટુ એબ્સ્ટ્રેક્ટ, બરાબર. તો હવે આ જે પેલો મુખ્ય સિદ્ધાંત છે એમાંથી તમને પૂછી શકે કે આ વિશિષ્ટથી સામાન્ય તરફ હોય તો કઈ પદ્ધતિ ઉપયોગમાં આવે છે? તો આગમન પદ્ધતિ, બરાબર. સ્થૂળથી સૂક્ષ્મ તરફ એટલે કે કોન્ક્રીટ ટુ એબ્સ્ટ્રેક્ટ હોય તો કઈ પદ્ધતિ ઉપયોગમાં લાવવામાં આવે છે? આગમન પદ્ધતિ, બરાબર, એટલે કે Inductive Method. હવે ભૂમિકાની વાત કરીએ તો વિદ્યાર્થી છે એ અહીંયા સંશોધક એટલે કે ડિસ્કવરની ભૂમિકા અહીંયા ભજવતો જોવા મળશે, બરાબર. હવે આ પગલાંનો સાચો ક્રમ શું જોવા મળશે? તો સૌથી પહેલાં ઉદાહરણ, બરાબર, બાળક જે છે ઉદાહરણથી ઉદાહરણોની રજૂઆત થશે, એટલે કે શિક્ષક દ્વારા વિવિધ ઉદાહરણો અને સમસ્યાઓ રજૂ કરી. બા જે શિક્ષક જે છે એ અહીંયા શું કરશે? સૌ પ્રથમ ઉદાહરણની શરૂઆત કરશે, બરાબર, અથવા સમસ્યાઓ રજૂ કરશે, એટલે કે ઉદાહરણ તરફથી એ સૌથી પહેલાં પહેલું પગલું ભરશે. બીજું શું કરશે? અવલોકન અને વિશ્લેષણ કરશે, એટલે કે ત્યારબાદ એ સમસ્યાઓનું ઓબ્ઝર્વેશન કરશે અને ત્યારબાદ એનું એનાલિસિસ કરશે. વિદ્યાર્થીઓ ઉદાહરણોની સમાનતા અથવા જે તફાવત છે એનું અવલોકન કરીને એક પ્રકારની પેટર્ન શોધશે બરાબર? નોંધ લખેલી છે કે ઉદાહરણો આપ્યા પછીનું આ સૌથી અગત્યનું પગલું કહી શકીએ, બરાબર? ઉદાહરણ પછી શું આવશે? અવલોકન આવશે. અવલોકન પછી વિશ્લેષણ, બરાબર? તો આ સ્ટેપ્સ ખાસ એકવાર નોંધી લેજો, બરાબર, તમારી નોટ્સમાં. પછી સામાન્યીકરણ આવશે એટલે કે જનરલાઇઝેશન. હવે વિદ્યાર્થીઓના અવલોકનને આધારે સામાન્ય નિયમ અથવા સૂત્ર તે તારવે છે, બરાબર? સત્યની સ્થાપના અહીં થતી જોવા મળતી હશે, બરાબર? ત્યારબાદ શું કરે છે કે પરીક્ષણ એટલે કે ચકાસણી, એક પ્રકારનું વેરિફિકેશન કરશે. હવે જે નિયમ છે એ તારવેલા નિયમને અન્ય નવા ઉદાહરણો પર લાગુ કરીને તેની સત્યતાની એક પ્રકારની ખાતરી કરશે, વેરિફિકેશન કરશે કે સાચું છે કે નહીં, બરાબર? આ એક આવશ્યક પગલું કહી શકાય. તો આને તમારે શું કરવાનું છે? શોર્ટમાં લખી દેવાનું છે કે સૌ પ્રથમ ઉદાહરણ આવશે, પછી અવલોકન, વિશ્લેષણ કરશે, પછી સામાન્યીકરણ કરશે એટલે કે સૂત્ર અથવા નિયમ તારવશે, બરાબર? એટલે કે સત્યની સ્થાપના કરશે અને ત્યારબાદ એનું વેરિફિકેશન એટલે કે ચકાસણી કરશે, બરાબર? આ કયું છે? આગમન પદ્ધતિ, બરાબર? આગમન પદ્ધતિની વાત કરી. હવે આપણે જોઈએ નિગમન પદ્ધતિ એટલે કે Deductive Method. તો એ એને મુખ્ય સિદ્ધાંત શું છે કે સામાન્યથી વિશિષ્ટ તરફ, બરાબર? જનરલ ટુ પર્ટિક્યુલર. એમાં અમૂર્તથી મૂર્ત ચિંતન, બરાબર, એબ્સ્ટ્રેક્ટ ટુ કોન્ક્રીટ તરફ જાય છે, બરાબર? તો હવે એ અમૂર્તથી મૂર્ત તરફ જાય તો કઈ પદ્ધતિ? નિગમન પદ્ધતિ, Deductive Method. અને સામાન્યથી વિશિષ્ટ તરફ જાય તો પણ નિગમન પદ્ધતિ આપણે મગજમાં યાદ રાખવાની છે. હવે એટલે પગલાંનો સાચો ક્રમ શું હશે? તો સૌપ્રથમ નિગમન પદ્ધતિ છે, એમાં સૌપ્રથમ નિયમ આવશે, બરાબર? શોર્ટમાં તમારે યાદ રાખવાનું કે નિયમની રજૂઆત થશે. શિક્ષક દ્વારા નિયમ, સૂત્ર અથવા પ્રમેયનું કથન કરવામાં આવશે સૌપ્રથમ. પછી શું કરે છે? નિયમનો ઉપયોગ એટલે કે એક પ્રકારની એપ્લિકેશન અહીંયા ઉપયોગમાં આવશે. વિદ્યાર્થીઓ તે નિયમનો ઉપયોગ કરીને આપેલ સમસ્યાઓ છે એનો ઉકેલ લાવશે. એમાં ગણતરીની ઝડપ વધારવામાં આવશે અને અભ્યાસક્રમ પૂર્ણ કરવામાં આ પગલું અહીંયા મહત્વનું જોવા મળશે. ત્યારબાદ શું કરશે? પરિણામોની ચકાસણી એટલે કે એક પ્રકારનું વેરિફિકેશન તમે અહીં કરતું જોવા મળશે, બરાબર? તો અહીંયા ઉકેલની સત્યતા તપાસશે. તો પહેલાં નિયમ, પછી એપ્લિકેશન અને પછી વેરિફિકેશન, બરાબર? તો આ ક્રમ યાદ રાખવાનો. નિગમન પદ્ધતિ એટલે ડિડક્ટિવ મેથડની અંદર આ ક્રમ તમારે ખાસ યાદ રાખવાનો જરૂરી છે. હવે શું કરીએ છીએ આપણે? યોગ્ય ઉપયોગ અને સંયોજન જોઈએ છે, એટલે કે નિગમનનો ઉપયોગ ક્યારે કરવો, બરાબર? નિગમન પદ્ધતિ છે એનો ઉપયોગ ક્યારે કરવો? તો ગણતરીની ઝડપ વધારવી હોય, પુનરાવર્ત એટલે કે રિવિઝન માટે, ઉચ્ચ વર્ગો હોય, જ્યાં સમય ઓછો હોય, બરાબર? નિગમન પદ્ધતિમાં કેવો હોય છે? સમય ઓછો હોય છે, સમય ઓછો હોય છે નિગમનમાં. આગમનમાં કેવો હોય છે કે આગમનનો ઉપયોગ ક્યારે કરો કે તમારે નવા ખ્યાલો અથવા સૂત્રોની સમજણ આપવી હોય અને સ્થાપના એટલે કે એસ્ટાબ્લિશ એસ્ટાબ્લિશમેન્ટ ઓફ ટ્રુથ, સત્યની સ્થાપના કરવી હોય, એ માટે વિદ્યાર્થીઓમાં તર્કશક્તિ વિકસાવવી હોય તો તમારે આગમન પદ્ધતિનો ઉપયોગ કરવાનો રહેશે. હવે સંયોજન શ્રેષ્ઠ એટલે કે ગણિતમાં પહેલાં આગમન દ્વારા સૂત્રની સમજણ વિકસાવવી, પછી નિગમન દ્વારા તેનો ઝડપી અને કાર્યક્ષમ ઉપયોગ કરવો જોઈએ. એટલે કે સમસ્યાઓ ઉકેલવા એ સૌથી શ્રેષ્ઠ પદ્ધતિ અહીંયા કહી શકીએ છીએ, બરાબર? હવે તમને આની નોટ્સ જે છે એ તમને ટેલિગ્રામ ચેનલ પર તમને મળી જશે, તો ટેલિગ્રામ ચેનલ ખાસ જોઈન કરી લેજો જે પણ વિદ્યાર્થીઓ આ વિડીયો જોઈ રહ્યા હોય, બરાબર? અને તમારા મિત્રો સાથે પણ વિડીયો શેર કરજો. હવે શબ્દાવલી એટલે કે વોકેબ્યુલરી જે લિસ્ટ છે, તો શબ્દ છે ટર્મ અને અહીંયા અર્થ આપેલો છે કે આગમન પદ્ધતિ એટલે Inductive Method છે એ વિશિષ્ટ ઉદાહરણોમાંથી સામાન્ય નિરમ નિયમ તારવવાની પ્રક્રિયા કહીએ છીએ. નિગમન પદ્ધતિ એટલે કે Deductive Method કોને કહીએ? તો સ્થાપિત નિયમનો ઉપયોગ કરી વિશિષ્ટ ઉદાહરણોની ઉકેલવાની પ્રક્રિયા કહી શકીએ. સામાન્યીકરણ એટલે કે જનરલાઇઝેશન કરીએ તો અનેક અવલોકનો અથવા ઉદાહરણોના આધારે એક સાર્વત્રિક સત્ય એટલે કે નિયમને તારવવાની વાત કરેલી છે. ત્યાર પછી આપણે પરીક્ષણ એટલે કે ચકાસણી, જેને વેરિફિકેશન કહીએ છીએ, તો એ આગમન દ્વારા તારવેલા નિયમની સત્યતાને નવા ઉદાહરણો દ્વારા સાબિત કરવાની વાત કરેલી છે. રટણ એટલે કે રોટ મેમોરાઇઝેશન, તો સમજ્યા વિના માત્ર નિયમો યાદ રાખવાની વૃત્તિ જે નિગમન પદ્ધતિનો અહીંયા ગેરલાભ થતો જોવા મળે છે. મનોવૈજ્ઞાનિક પદ્ધતિ એટલે કે સાયકોલોજીકલ મેથડની જ્યારે વાત કરવામાં આવે તો એવી પદ્ધતિ કે જે વિદ્યાર્થીની કુદરતી જિજ્ઞાસા, રસ અને તર્કશક્તિને પ્રોત્સાહિત કરે છે, જેમ કે આગમન પદ્ધતિ, બરાબર? પછી સ્થૂળથી સૂક્ષ્મ તરફ એટલે કે કોન્ક્રીટ ટુ એબ્સ્ટ્રેક્ટની જ્યારે વાત કરવામાં આવે તો મૂર્ત વસ્તુઓ કે ઉદાહરણો પરથી અમૂર્ત ખ્યાલ તરફ જવું, જેને આગમનના સિદ્ધાંતમાં આપણે વાત કરેલી છે, બરાબર? તો હવે તમારે અહીંયા જે મુખ્ય પ્રશ્નો છે કે quick question for self test માટે શું યાદ રાખવા, કે નવા ગાણિતિક સૂત્રની રચના કરતી વખતે આગમન પદ્ધતિમાં અવલોકન અને વિશ્લેષણ પછીનું આવશ્યક પગલું કયું છે, તમારે કમેન્ટ કરીને જણાવવાનું છે. જો ગણિતના શિક્ષકે વર્ગમાં ગણતરીની ઝડપ, કાર્યક્ષમતા વધારવી હોય તો કઈ પદ્ધતિનો ઉપયોગ કરવો વધુ યોગ્ય છે અને શા માટે, તો એ પણ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. નિગમન પદ્ધતિમાં શિક્ષક દ્વારા નિયમો રજૂ કર્યા પછી વિદ્યાર્થી તરત જ કઈ ક્રિયા કરે છે એ પણ તમારે કમેન્ટમાં જણાવવાનું છે. સત્યની સ્થાપના એટલે કે એસ્ટાબ્લિશમેન્ટ ઓફ ટ્રુથ પર કઈ પદ્ધતિ વધુ ભાર મૂકે છે અને શા માટે? અને લાસ્ટમાં પાંચમો પ્રશ્ન છે કે જો કોઈ વિદ્યાર્થી A plus B is equal to B plus A નિયમનો ઉપયોગ સમસ્યાઓ ઉકેલ કરવા માટે કરતો હોય, પરંતુ એ નિયમ કેવી રીતે આવ્યો તે જાણતો નથી, તો તે કઈ પદ્ધતિના ગેરલાભનો ભોગ બની રહ્યો છે? તો આ પાંચે પાંચ પ્રશ્નના તમારે જવાબ કમેન્ટમાં જણાવવાના છે, બરાબર? હવે એના આપણે એમસીક્યુઝ જોઈએ.
પહેલો પ્રશ્ન અહીંયા છે કે ગણિત શિક્ષણમાં વિદ્યાર્થીઓ ચોક્કસ ઉદાહરણોનું અવલોકન કરીને સામાન્ય નિયમ તારવે છે, તો તે કઈ પદ્ધતિ છે? તો અહીંયા આગમન પદ્ધતિ એટલે કે Inductive Methods, બરાબર. આગમન પદ્ધતિ શું છે કે વિશિષ્ટથી સામાન્ય તરફ એટલે કે સ્પેસિફિક ટુ જનરલના સિદ્ધાંત ઉપર તે આધારિત છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. બીજો ક્વેશ્ચન છે કે ગણિત શિક્ષણમાં સૌ પ્રથમ નિયમ રજૂ કરીને તેના દ્વારા ઉદાહરણો ઉકેલવાની કઈ પદ્ધતિ છે? તો અહીંયા નિગમન પદ્ધતિ છે. નિગમન પદ્ધતિ એટલે સામાન્યથી વિશિષ્ટ તરફ, જનરલ ટુ સ્પેસિફિકના સિદ્ધાંત પર આધારિત છે, જેમાં નિયમ પહેલાં આપવામાં આવતો હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. કઈ પદ્ધતિને મનોવૈજ્ઞાનિક પદ્ધતિ એટલે કે સાયકોલોજીકલ મેથડ તરીકે ગણવામાં આવે છે, કારણ કે વિદ્યાર્થીઓની જિજ્ઞાસા તે જાળવી રાખે છે? તો એ આગમન પદ્ધતિ જોવા મળે છે. આગમન પદ્ધતિ શું કરે છે કે વિદ્યાર્થીને જાતે જ્ઞાન શોધવા પ્રોત્સાહિત કરે છે, જે મનોવૈજ્ઞાનિક રીતે વધુ અસરકારક જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નીચેનામાંથી કયો સિદ્ધાંત નિગમન પદ્ધતિ એટલે કે ડિડક્ટિવ મેથડ્સને લાગુ પડે છે? તો સામાન્યથી વિશિષ્ટ તરફ જે છે એ નિગમન પદ્ધતિ જોવા મળે છે. નિગમન પદ્ધતિમાં સામાન્ય નિયમની શરૂઆત કરીને વિશિષ્ટ ઉદાહરણો ઉકેલવામાં આવતા હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. આગમન પદ્ધતિનો મુખ્ય ગેરલાભ એટલે કે ડીમેરિટ કયો છે? તો તે સમય માગી લે છે અને કેવી પ્રક્રિયા છે? ધીમી પ્રક્રિયા છે. આગમન પદ્ધતિમાં નિયમ તારવવામાં સમય લાગતો હોય છે, તેથી અભ્યાસક્રમ પૂર્ણ કરવામાં અહીંયા અવરોધરૂપ થતું હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નીચેનામાંથી કઈ પદ્ધતિમાં વિદ્યાર્થી સંશોધક એટલે કે ડિસ્કવરરની ભૂમિકા ભજવતો હોય છે? તો આગમન પદ્ધતિ હોય છે, જેમાં આગમન પદ્ધતિમાં વિદ્યાર્થીઓ પોતે નિયમોની શોધ કરતા હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. કોઈ એક પ્રમેય એટલે કે થિયરમનો પુરાવો પ્રૂફ પુરાવો એટલે કે પ્રૂફ આપતી વખતે નિયમની શરૂ નિયમથી શરૂ કરીને વિશિષ્ટ તારણો પર પહોંચવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો નિગમન પદ્ધતિ. એમાં ભૂમિતિના જે પ્રમેય છે એની સાબિતી માટે સામાન્ય રીતે સ્વીકૃત નિયમો કે પૂર્વધારણાઓથી શરૂ કરીને તારણ પર પહોંચવા માટે આ પદ્ધતિ અહીંયા ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. કઈ પદ્ધતિમાં વિદ્યાર્થીઓ દ્વારા તારવવામાં આવેલ નિયમ ક્યારેક અપૂર્ણ કે ખોટો હોવાની શક્યતા રહે છે? તો આગમન પદ્ધતિ. આગમન પદ્ધતિમાં ઓછા ઉદાહરણોના આધારે વિદ્યાર્થીઓ ખોટું સામાન્યીકરણ કરતું કરી શકે છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. પ્રાથમિક ધોરણમાં ધોરણ છ થી આઠ ક્ષેત્રફળ એટલે કે એરિયા અને પરિમિતિ એટલે કે પેરીમીટર ના સૂત્રો સમજ સમજાવવા માટે નીચેનામાંથી કઈ પદ્ધતિ વધુ અસરકારક છે? તો આગમન પદ્ધતિ. વ્યવહારુ ઉદાહરણો જેમ કે ટાઇલ્સ ગણવી, આ દ્વારા વિદ્યાર્થીઓ સૂત્રો પોતે તારવે છે, સૌથી વધુ અસરકારક જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી અભ્યાસક્રમ પૂર્ણ કરવા માટે દ્રષ્ટિકોણથી વધુ ઝડપી અને વ્યવહારુ કઈ કહી શકાય? બરાબર, કે અભ્યાસક્રમ પૂર્ણ કરવાના દ્રષ્ટિકોણથી વધુ ઝડપી અને વ્યવહારુ કઈ કહી શકાય? નિગમન પદ્ધતિ. તો નિયમ આપીને સીધા ઉદાહરણો ઉકેલવાથી અભ્યાસક્રમ ઝડપી પૂર્ણ કરી શકાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, આગમન પદ્ધતિના કયા પગલાં દરમિયાન વિદ્યાર્થીઓ ઉદાહરણોની સમાનતા એટલે કે સિમિલારિટી અને તફાવત એટલે કે ડિફરન્સનું અવલોકન કરે છે? તો અવલોકન અને વિશ્લેષણ. આ પગલાંમાં વિદ્યાર્થીઓ પેટર્ન અને સંબંધોને સમજવા માટે ઉદાહરણોનું વિશ્લેષણ કરતા હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, આગમન પદ્ધતિમાં વિરોધી સિદ્ધાંતોનો ઉપયોગ કઈ પદ્ધતિમાં થાય છે? નિગમન પદ્ધતિ. એટલે કે આગમન એટલે કે વિશિષ્ટથી સામાન્ય અને નિગમન એટલે કે સામાન્યથી વિશિષ્ટ, એ એકબીજાથી વિરોધી પદ્ધતિઓ જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નિયમ નિગમન પદ્ધતિનો મુખ્ય આધાર શું જોવા મળે છે? કે સ્વીકૃત સત્ય અને નિયમો. એટલે કે નિગમન એ સ્થાપિત નિયમો અને સિદ્ધાંતોને આધારે તારણો કાઢતા હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, જો જો શિક્ષક વિદ્યાર્થીઓને ત્રિકોણના ખૂણાઓના સરવાળાનું સૂત્ર એકસો એંસી પહેલાં આપી દે અને પછી સમસ્યા ઉકેલવા કહે તો કઈ પદ્ધતિનો તે ઉપયોગ કરી રહ્યો છે? નિગમન પદ્ધતિ. નિગમન પદ્ધતિમાં નિયમ એટલે કે સૂત્ર આપીને શરૂઆત કરવી એ નિગમન પદ્ધતિ કહેવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કઈ પદ્ધતિ વિદ્યાર્થીઓમાં રટણ એટલે કે રોટ મેમોરાઇઝેશનની વૃત્તિને પ્રોત્સાહન આપી શકે છે? તો નિગમન પદ્ધતિ. નિગમન પદ્ધતિમાં વિદ્યાર્થીઓ નિયમ જે નિયમને સમજ્યા વિના લાગુ કરવા માટે યાદ રાખે છે, જે રટણ તરફ એટલે કે રોટ મેમોરાઇઝેશન તરફ દોરી જાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, આગમન અને નિગમન પદ્ધતિ છે એનું સંયોજન એટલે કે કોમ્બિનેશન એ ગણિત શિક્ષણમાં શા માટે શ્રેષ્ઠ ગણાય છે? તો તે સમજણ એટલે કે આગમન અને ઝડપી ઉપયોગ એટલે કે નિગમન બંનેને સંતુલિત કરે છે. આ સંયોજનથી વિદ્યાર્થી નિયમને તારવે છે, જેને આપણે આગમન કહીએ છીએ, અને પછી સરળતાથી વધુ સરળતાથી લાગુ કરે છે એટલે કે નિગમન કહી શકીએ છીએ. બરાબર, બંનેનું સંકલન અહીંયા જોવા મળે છે, કોમ્બિનેશન જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કઈ પદ્ધતિ વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસ એટલે કે સેલ્ફ કોન્ફિડન્સ કઈ પદ્ધતિ વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસ એટલે કે સેલ્ફ કોન્ફિડન્સ એટલે કે સ્વતંત્ર વિચાર શક્તિને વધુ વિકસાવે છે? તો આગમન પદ્ધતિ. એ જાતે શોધ કરવાથી તેનામાં આત્મવિશ્વાસ વધતો હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નિગમન પદ્ધતિનો મુખ્ય દોષ એટલે કે ડીમેરિટ કયો છે? તો તે તર્ક એટલે કે રિઝનિંગ અને સમજણ એટલે કે અન્ડરસ્ટેન્ડિંગના વિકાસને અવરોધતું હોય છે. નિગમનના નિયમમાં સીધો સ્વીકાર કરવામાં આવે છે, જેનાથી તાર્કિક સમજણ ઓછી થઈ જાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કોઈ પણ નવી ગાણિતિક ખ્યાલ એટલે કે કોન્સેપ્ટ અથવા સૂત્રની જૂની સ્થાપના માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો આગમન પદ્ધતિ. એમાં નવા નિયમો તારવવામાં આગમન પદ્ધતિનો ઉપયોગ થતો હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, આગમન પદ્ધતિમાં સામાન્યીકરણ એટલે કે જનરલાઇઝેશનનો અર્થ શું થાય છે? તો તમામ અવલોકિત ઉદાહરણોને લાગુ પાડતા સામાન્ય નિયમ નિયમ તારવવો, જેમાં સામાન્યીકરણ એટલે વિશિષ્ટ અવલોકનમાંથી સામાન્ય સત્ય સુધી પહોંચવું એવું કહી શકીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કઈ પદ્ધતિનો ઉપયોગ કરીને ગણિતના શિક્ષક વર્ગમાં ગણતરીની ઝડપ એટલે કે સ્પીડ કેલ્ક્યુલેશન વધારી શકે છે? તો નિગમન પદ્ધતિ, એટલે કે એમાં નિયમો સીધા આપીને વિદ્યાર્થીઓને તેના પર પ્રેક્ટિસ કરાવી શકાય છે, જેનાથી ગણતરીની જે ઝડપ છે એ ઝડપ વધી જાય છે. નેક્સ્ટ આગળ વાત કરીએ, નીચેનામાંથી કયું આગમન પદ્ધતિનું પગલું નથી? તો નિયમનું રટણ. આગમન સમજણ ઉપર ભાર મૂકે છે, રટણ ઉપર નહીં, એટલે ઓપ્શન ડી આવશે. બાકી બધા સામાન્યીકરણ, ચકાસણી, ઉદાહરણની રજૂઆત એ આગમન પદ્ધતિના પગલાં જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કઈ પદ્ધતિમાં શીખનાર શિક્ષક પર ઓછો નિર્ભર રહે છે એટલે કે લેસ ડિપેન્ડન્ટ રહે છે? આગમન પદ્ધતિ ઉપર. આગમન પદ્ધતિ કેવી હોય છે? સ્વ અધ્યયન માટે સ્વ શોધને પ્રોત્સાહિત કરે છે, તેથી નિર્ભરતા અહીંયા ઓછી થઈ જાય છે, બીજા ઉપર નિર્ભર રહેતું એટલું નથી, ઓછો નિર્ભર રહે છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નીચેના નિગમન પદ્ધતિમાં નિયમ અથવા સૂત્રની રજૂઆત પછીનું તરત પગલું કયું કહી શકાય? તો અહીંયા ઉદાહરણો અથવા સમસ્યાઓ ઉકેલવા માટે નિયમનો ઉપયોગ કરવો. અહીંયા નિયમ આપ્યા પછી તેનો ઉપયોગ કરીને સમસ્યાઓ ઉકેલવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ગાણિતિક તથ્યો એટલે કે મેથેમેટિકલ ફેક્ટ્સની ઝડપી પુનરાવ પુનરાવૃત્તિ એટલે કે રિવિઝન માટે કઈ પદ્ધતિ વધુ સારી છે? તો નિગમન પદ્ધતિ. નિગમન પદ્ધતિમાં શું કરે છે કે સીધા નિયમો યાદ કરે છે અને તેનું પુનરાવર્તન ઝડપથી થઈ શકે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે જો શિક્ષક વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર પાઈ આર સ્ક્વેર એવું છે એ પ્રવૃત્તિ દ્વારા તારવે છે, તો કઈ પદ્ધતિનો ઉપયોગ કરી રહ્યો છે? તો આગમન પદ્ધતિ. આગમન પદ્ધતિમાં શું છે? પ્રવૃત્તિ દ્વારા તારવવું એટલે કે ઉદાહરણો પરથી નિયમ તરફ જવું એવું કહી શકાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નિગમન પદ્ધતિ નિગમન પદ્ધતિનો મુખ્ય ગુણ એટલે કે મેરિટ કયો છે? તો તે સમય બચાવે છે અને કાર્યક્ષમ એટલે કે એફિશિયન્ટ હોય છે. એમાં નિયમનો સીધો ઉપયોગ સમય વધા સમય બચાવતો હોય છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે આગમન પદ્ધતિ કયા પ્રકારના જ્ઞાનની સ્થાપના કરવામાં મદદ કરે છે? તો સર્જનાત્મક અને કાયમી જ્ઞાન. આગમન દ્વારા પ્રાપ્ત જ્ઞાન સમજણ આધારિત હોવાથી કાયમી અને સર્જનાત્મક હોતું જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, જો કોઈ વિદ્યાર્થી બે વિષમ સંખ્યાઓનો ગુણાકાર હંમેશા વિષમ સંખ્યા જ હોય છે તેવું તારણ ત્રણ ગુણ્યા પાંચ એટલે કે પંદર, સાત ગુણ્યા નવ એટલે ત્રેસઠ જેવા ઉદાહરણો લઈ જોઈને આપે છે, તો તે કઈ પદ્ધતિ ઉપયોગ કરે છે? તો આગમન પદ્ધતિ ઉપયોગ કરે છે. એમાં ચોક્કસ ઉદાહરણોનું અવલોકન કરીને સામાન્ય નિયમ તારવવો એ આગમન પદ્ધતિ કહી શકાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, બીજ ગણિત એટલે કે એલજેબ્રામાં સૂત્રોનો ઉપયોગ પર આધારિત ગણતરીઓ માટે કઈ પદ્ધતિ વધુ યોગ્ય ગણી શકાય? તો નિગમન પદ્ધતિ. એમાં એકવાર સૂત્રો સ્થાપિત થઈ જાય પછી તેનો ઉપયોગ માટે નિયમિત નિગમન પદ્ધતિ કાર્યક્ષમ જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયું સ્થૂળથી સ્થૂળ સૂક્ષ્મ તરફ એટલે કે કોન્ક્રીટ ટુ એબ્સ્ટ્રેક્ટના સિદ્ધાંતને અનુસરે છે? તો આગમન પદ્ધતિ. આગમન પદ્ધતિમાં શું કરે છે? વિદ્યાર્થીઓ ભૌતિક ઉદાહરણો એટલે કે સ્થૂળ દ્વારા નિયમ એટલે કે સૂક્ષ્મ તારવે છે. નેક્સ્ટ આગળ વાત કરીએ, નેક્સ્ટ છે કઈ પદ્ધતિમાં પરીક્ષણ એટલે કે વેરિફિકેશન એ એક આવશ્યક પગલું છે જે તારવેલા નિયમની સતત સત્યતાની ખાતરી કરે છે? તો આગમન પદ્ધતિ. એમાં આગમન દ્વારા તારવેલો નિયમ સાચો છે કે નહીં તે જાણવા માટે તે શું કરે છે? ચકાસણી એટલે કે વેરિફિકેશન કરતા હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, જો વિદ્યાર્થી એ પ્લસ બી બરાબર બી પ્લસ એ નિયમનું માત્ર રટણ કરે છે તો તે કઈ પદ્ધતિનો નુકસાનનો ભોગ બની રહ્યો છે? તો નિગમન પદ્ધતિ. નિગમન પદ્ધતિમાં સમજ્યા વિના નિયમનો ઉપયોગ કરવા પર ભાર મૂકવામાં આવે છે, જે રટણ એટલે કે રોટ મેમોરાઇઝેશન તરફ દોરી જાય છે. નેક્સ્ટ આગળ જઈએ, કઈ પદ્ધતિનો ઉપયોગ શિક્ષક એવા વિષય માટે કરશે કે જ્યાં વિદ્યાર્થીઓને સર્જનાત્મક એટલે કે ક્રિએટિવિટીની જરૂર ન હોય, પરંતુ ઝડપી ઉકેલ એટલે કે ક્વિક સોલ્યુશનની જરૂર હોય? તો આ નિગમન પદ્ધતિ હશે. નિગમનમાં શું કરે છે કે સ્થાપિત નિયમનો ઉપયોગ કરીને ઝડપી ઉકેલ મેળવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કઈ જોડી એટલે કે પેર એ ગણિત શિક્ષણની પદ્ધતિઓ અને તેમને સંબંધિત સિદ્ધાંતોને યોગ્ય રીતે પ્રતિનિધિત્વ કરે છે? તો આગમન એટલે કે વિશિષ્ટથી સામાન્ય તરફ. આગમન પદ્ધતિ એ ચોક્કસ ઉદાહરણો પરથી સામાન્ય નિયમ તારવે છે, બરાબર? નેક્સ્ટ આગળ વાત કરીએ, જો આગમન પદ્ધતિમાં સફળ ન થાય તો શિક્ષક કઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ? નિગમન પદ્ધતિ. જો વિદ્યાર્થીઓ નિયમ તારવવામાં નિષ્ફળ જાય તો શિક્ષક નિયમ નિગમન પદ્ધતિ દ્વારા સીધો નિયમ આપી શકે છે. નેક્સ્ટ આપણે આગળ વાત કરીએ, કઈ પદ્ધતિમાં વિદ્યાર્થીઓ સત્યની સ્થાપના એટલે કે એસ્ટાબ્લિશમેન્ટ ઓફ ટ્રુથ પર વધુ ભાર મૂકે છે? તો આગમન પદ્ધતિ. એમાં નિયમની સ્થાપના એટલે કે સામાન્યીકરણ એ આગમન પદ્ધતિનું મુખ્ય કાર્ય છે. નેક્સ્ટ આપણે આગળ વાત કરીએ, નિગમન પદ્ધતિને અમનોવૈજ્ઞાનિક એટલે કે નોન સાયકોલોજીકલ શા માટે ગણવામાં આવે છે? કારણ કે તે વિદ્યાર્થીની કુદરતી જિજ્ઞાસા અને તર્ક શક્તિને દબાવી દે છે. અહીંયા નિયમ જે છે સીધો આપવાથી વિદ્યાર્થીની શોધખોળ કરવાની જે વૃત્તિ છે એ દબાઈ જાય છે, બરાબર? નેક્સ્ટ આપણે આગળ વાત કરીએ, ગણિત શિક્ષણમાં કઈ પદ્ધતિ ભૂલો એટલે કે એરર્સને ઘટાડવામાં મદદ કરે છે, કારણ કે તે સ્થાપિત અને સાબિત નિયમોનો ઉપયોગ કરે છે? તો નિગમન પદ્ધતિ. એમાં સ્થાપિત નિયમોનો ઉપયોગ કરવાથી નિયમ તારવવામાં ભૂલ થતી નથી, માત્ર લાગુ કરવાનું ભૂલ લાગુ કરવામાં ભૂલ થઈ શકે છે. નેક્સ્ટ આગળ વાત કરીએ, કઈ પદ્ધતિનો ઉપયોગ કરી કરવાથી ખાસ કરીને ઉચ્ચ વર્ગમાં અઘરા વિષયો શીખવા માટે કરવામાં આવે છે? તો નિગમન પદ્ધતિ. અઘરા વિષયોનો મોટો અભ્યાસક્રમ પૂરો કરવા માટે નિગમન પદ્ધતિ વધુ યોગ્ય છે. નેક્સ્ટ આગળ વાત કરીએ, એક શિક્ષક વિદ્યાર્થીને એક, ત્રણ, પાંચ, સાત એવા શ્રેણીનો સરવાળો શીખવવા માટે પહેલાં ઉદાહરણો આપે છે. તો આ કાર્ય આગમન પદ્ધતિના કયા પગલાંને અનુરૂપ છે? તો અવલોકન અને વિશ્લેષણ. વિદ્યાર્થીઓ ઉદાહરણો જોઈને એનું પેટર્નનું અવલોકન કરશે, બરાબર? કઈ રીતે થાય છે કે પહેલાં એક જે તો એકનો વર્ગ એક છે, બરાબર? પછી એક પ્લસ ત્રણ એટલે કે ચાર થાય છે, એક પ્લસ એક પ્લસ ત્રણ કરે છે એટલે ચાર થાય છે, બરાબર? એ પ્રમાણે એ એક પ્રકારની પેટર્ન છે, એ પેટર્ન ફોલો થાય છે કે નહીં એ ચેક કરતું જોવા મળશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નિગમન પદ્ધતિની સરખામણીમાં આગમન પદ્ધતિ શા માટે નિગમન નિગમન પદ્ધતિની સરખામણીમાં આગમન પદ્ધતિ માટે કયું વિધાન અહીંયા સાચું છે? તો તે જ્ઞાનનો કાયમી આધાર પૂરો પાડે છે, એટલે કે જાતે શોધેલું જ્ઞાન કાયમી હોય છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, આગમન પદ્ધતિમાં શિક્ષકનું મુખ્ય કાર્ય શું હોય છે? તો માત્ર ઉદાહરણો પ્રદાન કરવા અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવું. આગમનમાં માત્ર શિક્ષક શું કરે છે? માર્ગદર્શક એટલે કે ફેસિલિટેટર તરીકે ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. કોઈ એક સમસ્યાના ઉકેલ માટે વિદ્યાર્થીઓ ભૂતકાળમાં શીખેલા ગાણિતિક નિયમોનો ઉપયોગ કરે છે, તો તે કઈ પદ્ધતિનો ઉપયોગ કરે છે? નિગમન પદ્ધતિ. સ્થાપિત નિયમનો ઉપયોગ કરવો એ નિગમન પદ્ધતિને દર્શાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નીચેનામાંથી કયો ગુણ આગમન પદ્ધતિ અને નિગમન પદ્ધતિ બંને સહિયારો નથી? તો સ્થૂળથી સૂક્ષ્મ તરફનું સૂત્ર. તો આ માત્ર આગમન પદ્ધતિનો સિદ્ધાંત છે. નિગમનમાં તો શું જોવા મળે છે? સૂક્ષ્મથી સ્થૂળ તરફ, બરાબર, એ પ્રમાણે અહીંયા જોવા મળતું હોય છે. હવે નેક્સ્ટ આપણે પ્રશ્ન જોઈએ કે જો પચાસ જેટલા લાંબા ઉદાહરણો શીખવવામાં શીખવવાના હોય તો શિક્ષકે કઈ પદ્ધતિ પસંદ કરશે? નિગમન પદ્ધતિ. એટલે કે ઝડપી કાર્યક્ષમતા માટે નિયમ આપીને વધુ ઉદાહરણો ઉકેલવા માટે નિગમન પદ્ધતિનો ગુણ ખૂબ જ ઉપયોગી લેવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. આગમન પદ્ધતિના કયા પગલાંને સામાન્ય સત્યની સ્થાપના એટલે કે એસ્ટાબ્લિશિંગ જનરલ ટ્રુથ તરીકે ઓળખાય છે? તો સામાન્યીકરણ. આ પગલાંમાં વિશિષ્ટ ઉદાહરણોના આધારે સામાન્ય નિયમ તારવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. કઈ પદ્ધતિને અમૂર્તથી મૂર્ત તરફ એટલે કે એબ્સ્ટ્રેક્ટ ટુ કોન્ક્રીટ આના સિદ્ધાંત પર ઓળખવામાં આવે છે? તો નિગમન પદ્ધતિ. નિયમ એટલે કે અમૂર્તથી શરૂઆત કરીને ઉદાહરણો એટલે કે મૂર્ત તરફ જવું, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ગણિતના શિક્ષકે ક્યારે આગમન પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ? તો જ્યારે વિદ્યાર્થીઓમાં તાર્કિક ક્ષમતા અને શોધની વૃત્તિ વિકસાવવી હોય ત્યારે આ આગમન પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ ગણિતમાં, બરાબર. આગમન પદ્ધતિ તર્કશક્તિ અને શોધને પ્રોત્સાહિત કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. લાસ્ટ જે ક્વેશ્ચન છે એ જોઈ લઈએ. આગમન પદ્ધતિ અને નિગમન પદ્ધતિઓના સંયોજન માટે સૌથી યોગ્ય ઉદાહરણ કયું છે? તો વિદ્યાર્થીઓ ઉદાહરણો પરથી સૂત્ર તારવીને અને પછી તે સૂત્રનો ઉપયોગ કરીને અન્ય દાખલા શીખે છે. અહીંયા જે સૂત્ર તારવવું એટલે કે આગમન અને પછી તેનો ઉપયોગ કરવો એ નિગમનનું સંયોજન છે, બરાબર. હવે તમે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂર લાઇક કરજો. તમારા મિત્રો સુધી ના શેર કરી હોય તો શેર જરૂર કરી દેજો. ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો અને આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પેજને જરૂર ફોલો કરી લેજો અને કમેન્ટ કરીને જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.